પાલીતાણામાં રખડતા ઢોરનો આતંક યથાવત, આખલાઓએ દાણાપીઠ મેઇન બજાર વિસ્તારને લીધો બાનમાં. પવિત્ર તીર્થનગરી પાલીતાણામાં પ્રવેશ કરો એટલે તમને બિસ્માર રોડ, મોટા ખાડાઓ અને રખડતા ઢોર નજરે ચડે છે. ત્યારે શહેરીજનો રખડતા ઢોરથી પરેશાન થયા છે. અવારનવાર રખડતા ઢોર લોકોને ઈજાઓ પહોંચાડી રહ્યા છે, ત્યારે પાલિકા દ્વારા યોગ્ય કરવા માંગ ઉઠી છે અને મેન બજારમાં આખલાઓનું યુદ્ધ જામતા વેપારીઓમાં નાસભાગ જોવા મળ્યો હતો અને રસ્તો બંધ થઈને કરવાની ફરજ પડી હતી. ત્યારે વેપારીઓમાં પણ પાલિકાની કામગીરી પ્રત્યે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને વીડિયો પણ રખડતા ઢોરનો વાયરલ થયો છે. વહેલી તકે રખડતા ઢોરનો અન્ય જગ્યાએ ખસેડવા માંગ ઉઠી છે. રખડતા ઢોર ઉભરાતી ગટરો અને બિસ્માર રોડથી સત્તા પક્ષની કામગીરી કરે તેવું પાલીતાણા શહેરીજનો ઈચ્છી રહ્યા છે.